અત્યારે આપણે છીએ અબુધાબીના મુસાફર એરિયામાં. અહીંયા તમને બતાવું કે શાકભાજી ને ફ્રૂટ્સ ને એ બધી ગ્રોસરી કઈ રીતે હોય છે. અહીંયા ફ્રેશ ફ્રૂટ માર્ટ એક શોપ છે, ત્યાં હું તમને બતાવું હમણાં આગળ જઈને કે એમાં કઈ રીતે બધું મળે છે, દૂધનો ભાવ શું હોય છે, દહીંનો ભાવ શું હોય છે. આ જો લીઝ ઓફ કાર કેર છે, અહીંયા બધી કાર ડિટેલિંગ્સ ને એવું બધું થતું હોય છે. અને તમે ઝીબ્રા ક્રોસિંગમાં જ તે તમે ચાલી શકો, બાકી તમારે કંઈ ફાઇન ભરવો પડે તમે એનો રૂલ બ્રેક કરો તો. આ રીતનું છે. ટ્રાફિક બહુ છે નહીં અત્યારે. સામે છે ક્રિએટિવ બ્રિટિશ સ્કૂલ છે. જો હું તમને રોડ ક્રોસ કરીને બતાવું છું. ઝીબ્રા ક્રોસિંગ પર તમે ચાલો ને એટલે કોઈ બી કાર આવતી હોય ને ઊભી રહી જાય. અત્યારે તો કોઈ છે નહીં કાર, એટલે હું તમને નહીં બતાવી શકું. જો આ રીતના સ્કૂટર હોય છે, બધા આવી રીતે ઇલેક્ટ્રિક સ્કૂટર લઈને જતા હોય છે. જો હું તમને રોડ ક્રોસ બતાવું, જો કાર આવી તો એ ઊભી રહી જશે. ઊભી રહી ગઈ. આપણે રોડ ક્રોસ કરી લઈએ ને પછી જે ગાડી જશે આગળ. જો જતી રહી ને. હા, જો બકાલા શોપ છે, એટલે તમને અહીંયા બધી ગ્રોસરી ને બધું ફ્રેશ ફ્રેશ ફ્રૂટ ને બધું મળે. આપણે ઇન્ડિયન વેફર ને એ બધું, બોટલ પાણી. હું તમને અંદર જઈશ ને ક્યારેક તો બતાવીશ. અહીંયા પણ રેસ્ટોરન્ટ બહુ બધા છે આ રોડ ઉપર. જો આ એક રેસ્ટોરન્ટ છે અહીંયા રોયલ ગલ્ફ કરીને, I think A non veg છે, એટલે અહીંયા બધું એનું મેનુ મૂકેલું છે. આ શોપ છે, આપણે કેમ પેલું આધાર કાર્ડ ને એ બધું કરાવીએ એવી બધી શોપ હોય છે અહીંયા. અહીંયાના ગવર્મેન્ટના કામ, વિઝાના બધા કામ, એ બધી શોપ છે.
પછી આ છે સમોવર ટી. અહીંયા આપણે જે ચા કહીએ એ લોકો અહીંયા કડક ટી કે. અને અહીંયા પણ નાસ્તો અને બધું મળતું હોય, સમોસા અને ચાઇનીઝ ને એ બધા ઓપ્શન હોય છે અહીંયા રીતે. આ એ લોકોનું બહાર બેસવા માટેનું બનાવેલું છે. અત્યારે તડકો છે એટલે આવી રીતે છે, બાકી રાત્રે એ લોકો સરસ લાઇટિંગ ને એવું બધું હોય છે અહીંયા. આ સામે તમને દેખાય છે, ઉભા રહો, હું તમને ઝૂમ કરીને દેખાડું. આ છે ને ગાર્ડન છે અહીંયાનું. એટલે બહુ મોટું ગાર્ડન છે અહીંયા. અહીંયા બધા લોકો રમતા હોય છે, બધી અલગ અલગ ગેમ્સ છે. તમે છોકરાઓને બધાને લઈને આવી શકો એવું છે. જો બધી કાર આવી રીતે જ પાર્ક કરેલી હોય છે પાર્કિંગમાં પ્રોપર. અને અહીંયા હમણાં મુસાફામાં બધું ફ્રી હતું પાર્કિંગ. આ તમે બ્લુ કલરના પટ્ટા જોવો છો ને, એટલે એ પેડ પાર્કિંગ. તમને જે જગ્યાએ અહીંયા દેખાય ને એ બધું પેડ પાર્કિંગ છે. આ જો હું તમને બતાવું છું, અહીંયા બધા છે બ્લુ કલરના પટ્ટા, એ બધું પેડ પાર્કિંગ થઈ ગયું છે. પછી આ છે ને એ કિયોસ્ક મૂકેલું છે. તમે અહીંયાથી બધી અલગ અલગ રિચાર્જ કરી શકો, ઇન્ડિયા, પાકિસ્તાન. પછી તમારા ફોનના કોઈ રિચાર્જ કરવા હોય તો અહીંયાથી તમે કરી શકો. અહીંયા જો પબજી મોબાઈલ માટેનું આપ્યું છે, એટલે એનું કંઈક સબસ્ક્રિપ્શન ને એવું બધું હશે. ચલો આગળ બતાવો. જો આ આવી ગયું છે આપણું ફ્રેશ ફૂડ માર્ટ. અહીંયા આગળ બધું મળે આવી રીતે. અંદર જઈને તમને બતાવું કેવું છે એ. જો અહીંયા આગળ આપણી બધી જ વસ્તુ મળે છે. જોયું? આ જો અહીંયા લસણ છે એટલું મોટું, આ રીતે બધું હોય છે. આ કોબી છે અહીંયા. પછી આ પર્પલ કલરની કોબી છે. અહીંયા તમને આદુ મળશે. જો આ જો આદુ છે, આ આદુ પણ છે અહીંયા. પછી આપણે જે શ્રીફળ કહીએ, શ્રીફળ તમને અહીંયા મળે. ડુંગળી બધી બે ત્રણ જાતની. જો આ ડુંગળી છે, પછી અહીંયા પણ ડુંગળી છે. જો આ બધું આવી રીતે ડેકોરેશન કરેલું હોય છે. ડેકોરેશન શું, આ બધું ગોઠવેલું હોય છે. જો બધું ફ્રેશ ફ્રૂટ અત્યારે આવેલું, લોકો બધા અરેન્જમેન્ટ કરે છે કઈ રીતે મૂકવું. બધા અલગ અલગ એપલ ને એવું બધું છે. જો અહીંયા અહીંયા બધા ભાવ લખ્યા છે, હું તમને બતાવું. જો આ છે, અહીંયા લખેલું છે બાર પોઈન્ટ પિસ્તાલીસનું સફરજન છે, કિલોના ભાવ છે દિરામમાં. જો આવી રીતે બધા અહીંયા તરબૂચ છે, ફ્રેશ બધા કટ કરેલા છે. આ બનાના છે અહીંયા. પછી તમને અહીંયા જો કેરી પણ જોવા મળશે, એવોકાડો ને બધું છે. એટલે તમને ફ્રૂટ્સમાં તો કંઈ કહેવું જ નહીં પડે, અહીંયા બધું જ અવેલેબલ છે.
જો સીતાફળ ને એ બધું છે, આ પોમોગ્રેનેટ, દાડમ ને એ બધું છે, કેરી ને બધું છે, મેંગો ને બધું. પછી તમને બધા ડ્રાય ફ્રૂટ્સ ને એવું પણ મળી જશે અહીંયા આગળ. અહીંયા આઈસ્ક્રીમ ને ફ્રોઝન ડેઝર્ટ ને બધું તમને મળશે. આ બધી ચોકલેટ્સ આ બધા એના પ્રાઇસિંગ, ઓફર ને બધું લખેલું, બધું દિરામમાં છે. તો આ તમને બધા કાજુ, બદામ ને કિશમિશ ને બધું મળી જશે અહીંયા આગળ. આ બધા ઓઇલ છે અહીંયા છે ને, વધારે સનફ્લાવર ઓઇલ બધા વધારે લેતા હોય. આ બધા અલગ અલગ મસાલા છે અહીંયા આગળ. આ બધી આપણી તુવેર દાળ ને એ બધી અલગ અલગ દાળ છે. આ તમને જો અહીંયા બધા ધાણા ને એ બધું જોવા મળશે. હજી લોકોએ ગોઠવેલું નથી, બાકી અહીંયા આગળ ગોઠવેલું હોય છે એ આ જગ્યા પર. એ લોકો અત્યારે હજુ બધું સેટ કરે છે અને અમે વહેલા આવી ગયા છે બધું લેવા માટે. હા, એ લોકોનું ગોડાઉન જેવું છે અહીંયા બધું, એ લોકોનો એક્સ્ટ્રા સામાન પડેલો હોય છે, પાણીની બોટલ ને બધું હોય છે અહીંયા. જો આ કાળી દ્રાક્ષ છે અહીંયા આગળ, એનો ભાવ I think ના, એ લોકો સેટ કરે છે એટલે ખબર નથી, પણ હું તમને જો બતાવું, આ સફરજન છે, એના છે સાડા આઠ દિરામ, એટલે કિલોના સાડા આઠ. એટલે તમે કાઉન્ટ કરી લેજો કે ઇન્ડિયન રૂપીસમાં કેટલા થાય છે. આ જો એકદમ બધી ફ્રેશ વસ્તુઓ જ અહીંયા મળે છે. તમે સવારે આવો ને એટલે તમને બધા ફ્રેશ ફ્રૂટ ને વેજીટેબલ્સ ને બધું મળી જાય. જો અહીંયા બધી આપણી લીલી દ્રાક્ષ, કાળી દ્રાક્ષ, એવોકાડો છે છે બધું સરસ. આ પાઇનેપલ ને એ બધું છે જો ઉપર. જો આ બધું છે દૂધ, દહીં ને એવું બધું છે. આ ફ્રેશ મિલ્ક હું તમને બતાવું, ફૂલ ક્રીમ છે આ ફ્રેશ. આ એને એક્સપાયરી ડેટ લખેલી છે. ઉપર જે લખી છે ચૌદ બાર, એ એની પેકેજિંગ ડેટ છે અને નીચે જે ઓગણીસ બાર લખી છે એ એક્સપાયરી ડેટ છે. આવા તમને અલગ અલગ દૂધ ને બધું મળી જશે. જો આ છે એ કાઉ મિલ્ક છે, લો ફેટ વાળું છે, પણ આમાં તમે ક્યાંય પ્રાઇઝિંગ નહીં દેખાય, કેમ કે આ લોકોમાં એવું છે કે પ્રાઇઝિંગ છે ને, I think તમે ત્યાં જાઓ ને સ્કેન કરવા ત્યાં જ તમને દેખાય. આપણી જેવું ઇન્ડિયામાં નથી, ઇન્ડિયામાં જેવું હોય ને એવું નથી હોતું. આમાં કોઈ બીમાં તમે પ્રાઇઝ નહીં લખી હોય. જો અહીંયા ક્યાંય પ્રાઇઝ નહીં લખી હોય કોઈ બી જગ્યાએ, તમે સ્કેન કરો ને ત્યાં જ પ્રાઇઝ લખી હોય. આ બધા જે દૂધ ને એ બધું છે ને, દહીં ને એ બધાને એવું છે. જો પછી તમે આવી રીતે છે ને કસ્ટમ કરાવી શકો છો. આ બધી ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ માટેનું છે. એ તમે આવી રીતે કસ્ટમાઇઝ કરી આપો. તમને આવી નીચે છે ને, શું કહેવાય, ટોપલી આવી, હા, ટોપલી ને એવું બધું તમને આપે છે એમાં સેટ કરીને. એટલે તમારે કોઈને ગિફ્ટ કરવું હોય અથવા તમારે કોઈ ઘરે લઈ જવું હોય ને તો એ રીતે. બાકી તમે જુઓ, અહીંયા તમે અબુધાબીમાં આવતા હો તો તમને બધું અહીંયા બધું વેજીટેબલ્સ ને બધું તમને બહુ બધું મળી જાય. એટલે ગુજરાતી હોય ને, તમે વેજ ઓપ્શન ખાતા હોય તો તમને કંઈ વાંધો ન આવે. જો હવે આપણે દહીં લેવાનું છે તો હવે હું તમને બતાવું. જો આ ફૂલ ફેટનું દહીં છે, fresh yogurt, cow's milk, full fat છે. હવે એમાં અહીંયા આગળ જો આની પેકેજિંગ ડેટ છે બાર બાર અને એક્સપાયર છે છવ્વીસ બાર, એટલે ત્યાં સુધી ચાલશે. અને આ કોઈ બી પેકેજિંગ હોય ને એમાં એક બાજુ અરેબિક લખેલું છે. જો અહીંયા તમને અરેબિક દેખાશે અને આ બાજુ ઇંગ્લિશ છે. એટલે કોઈ બી પ્રોડક્ટ તમે લો ને એમાં અરેબિક ને ઇંગ્લિશ બંને લખેલું જ હોય છે. જો હવે હું તમને લીંબુ દેખાડું. અહીંયા છે ને બે ટાઈપના લીંબુ આવે છે. આ છે ને લેમન સ્મોલ, જો અહીંયા લખ્યું છે ઇન્ડિયા, આ ઇન્ડિયાથી આવે છે. એના છે કિલોના આઠ પોઈન્ટ પંચાણું દિરામ. અને આ છે, આ વિયેતનામના છે લીંબુ, એનો ભાવ છે આઠ પોઈન્ટ પંચાવન. જોકે બે સેમ જ છે I think. ઘણીવાર ઘણીવાર છે ને ઇન્ડિયામાં સસ્તા હોય છે. અત્યારે બેનો ભાવ સેમ છે, એટલે તમે ઇન્ડિયા રૂપીઝમાં કન્વર્ટ કરી નાખજો. આ દિરામમાં હું તમને પ્રાઇસ બતાવું છું કે કેટલા થાય કિલોના. બાકી ગાજર, આ જો કેપ્સિકમ, અહીંયા ગાજર છે, આ શક્કરિયા છે I think. આ બે ટાઈપના ગાજર. જો રીંગણા આવા મળે, આપણે શિયાળામાં ઓળા કરવો હોય તો આ રીંગણા અહીંયા છે. પછી બીજું હું તમને બતાવું આગળ રીંગણા. આ મોટા રીંગણા છે. જો આ આપણે જો ઓળો કરીએ ને એ, એના બધા અલગ અલગ ભાવ છે. આ I think આ પાપડી છે, આ મરચી છે. એટલે બધું તમને અહીંયા છે ને, આ જો તમને કોકોનટ મળે. પછી આ I think થાઈલેન્ડના છે. જો કોકોનટ, થાઈલેન્ડના કોકોનટ તમને અહીંયા મળી જાય આવી રીતે. અમે આ ટ્રાય કરેલી થાઈલેન્ડના, પણ એ નેચરલ જેવો ટેસ્ટ કહે છે એ લોકો નેચરલ, પણ નેચરલ જેવો ટેસ્ટ લાગતો નથી. એટલે અમે છે ને આ રીતે જે નારિયેળ આપણે જે આવતો હોય ને એ જ લઈએ છીએ. શ્રીલંકાના છે રેડ, એ છ પોઈન્ટ પંચાણું દિરામના એક આવે છે I think. હા, એક છે ને એ અહીંયા લખેલું છે coconut Sri Lanka red piece, total price six point ninety five dirham. એટલે દિરામના પ્રાઇસ છે. એટલે એક નારિયેળ તમને છ પોઈન્ટ પંચાણું દિરામનું આ મળે છે. અને જે આ જે છે થાઈલેન્ડવાળા, એ તમને સોળ પોઈન્ટ પંચોતેર.
એટલે ભાવ ડબલ છે, પણ સ્વાદમાં કંઈ હોતું નથી. એટલે આપણે નેચરલ પીએ, એટલે આ નેચરલ આપણે લઈએ છીએ. જો તમારે હવે અબુધાબીમાં તમે આવો ને અહીંયા કોઈ રહેતું હોય ગુજરાતી, આમ તો બધાને ખબર જ છે, પણ આ તો ઇન્ડિયાથી જે કોઈ વિડીયો જોતા હોય ને અબુધાબી આ આવતું હોય તો હું તમને બતાવું. જો આ ગાર્ડન છે મુસાફાનું, શાબિયા ટેન ક્રિએટિવિટી સ્કૂલ છે આ, એની પાછળ, અને ત્યાં આગળ અહીંયા આવેલું છે આ ફ્રેશ ફ્રૂટ માટે. તમે શોપ જોઈ શકો છો. અહીં તમે છે ને બધું મળી જ જશે. આ બધીની કાર ડિલિવરી, બધી કાર અહીંયા પડેલી જ હોય છે. જો સામે બધા બાઇક્સ પડેલા છે, આગળ પણ સ્કૂલ છે. હું તમને ઝૂમ કરીને બતાવું. જો અહીંયા પણ એક સ્કૂલ છે. એટલે આ એરિયામાં બધી સ્કૂલ વધારે છે અહીંયા આગળ. એટલે તમને અહીંયા છે ને ઇન્ડિયન બધા ઘણા લોકો જોવા મળે છે. ચલો, હવે એમ જઈએ છીએ. અમારે ચોપન સત્તાવન દિરામ જેવું બિલ થયું છે. તો હવે અમે જઈએ છીએ ઘરે અને એવું પાછા કંઈક વિડીયો હું તમારા માટે લેતો આવીશ નવા નવા આપણા ગુજરાત, અને બધા વિડીયો છે ને ગુજરાતી ભાષામાં જ આવશે. કદાચ ક્યારેક વચ્ચે હિન્દી આવી જાય, કેમ કે શું આપણે બધા માટે વિડીયો બનાવે. આમ તો પહેલાં આપણી પ્રાયોરિટી ગુજરાતી જ છે, એટલે શું કોઈ ગુજરાતી અહીંયા આવે તો એને ખબર પડે એમ. ચાલો તો મળીએ નવા વિડીયોમાં. તો તમે આ જો યુટ્યુબ પર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી લેજો, અને જો ફેસબુકમાં પણ જોતા હોય તો એ ફોલો કરી લેજો. ચલો, બાય બાય.